Botad કડદાકાંડમાં ન્યાય સમિતિના ચેરમેને હવે ભારતીય જનતા પાર્ટી છોડી દીધું છે અને આ મુદ્દો હવે ટોક ઓફ the town બન્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ સદસ્યએ આ કડદાકાંડ પાછળ પાર્ટી છોડી દીધી હોય એટલા માટે જ આ મુદ્દો છે એ ચર્ચાનો વિષય બની ગયો છે. કોણ છે આ વ્યક્તિ અને શા માટે આની ચર્ચાઓ થઈ રહી છે અને પત્રમાં શું ઉલ્લેખ કર્યું છે, વાત કરીશું આજ મુદ્દા પર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Botad તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન સુમિતકુમાર રૂપાભાઈ પરમારે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખીને પક્ષના સભ્ય પદેથી તેમણે રાજીનામું સુપ્રત કર્યું છે. સુમિતકુમાર સરવા તાલુકા પંચાયત બેઠકના ભાજપના સદસ્ય પણ છે. તેમના રાજીનામા પત્રમાં પરમારે બોટાદના કડદાકાંડ મામલે ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી પોલીસે અનેક નિર્દોષ ખેડૂતોને જેલમાં મોકલ્યા છે. સુમિતકુમાર રૂપાભાઈ પરમારે સ્પષ્ટ કર્યું છે કે તેમણે ખેડૂતોને ન્યાય અપાવવા માટે ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. મહત્વનું છે કે હવે આ મુદ્દો આમ આદમી પાર્ટી પણ ઉઠાવી રહી છે અને આ વિવાદને પોસ્ટ પણ સોશિયલ મીડિયા પર કરવામાં આવી રહ્યું છે. ભાજપના આગેવાન સુમિતકુમાર પરમારે ચેરમેન પદેથી રાજીનામું આપતા ખળભળાટ મચી ગયો છે, કારણ કે તેમણે ભાજપને રામ રામ કરી દીધા છે. મહત્વનું છે કે સુમિતકુમારે લખ્યું છે કે બેરહેમીથી ખેડૂતોના ઘરમાં ઘૂસીને દંડા માર્યા તેની વેદનાથી તેઓ દુઃખી છે અને પોતાનો આત્મા તેમનો જાગી ગયો છે અને તેમને લાગ્યું છે કે આવા પક્ષમાં રહીને પાપના ભાગીદાર નથી બનવું એટલે રાજીનામું આપું છું. ત્યારે સુમિતકુમારના લેટર સાથે આમ આદમી પાર્ટી પણ હવે એક બાદ એક પોસ્ટ કરી રહી છે અને ઉલ્લેખ કરવામાં આવી રહ્યું છે કે દલિત સમાજના દીકરાને ખેડૂતોના પરિવારો ઉપર થયેલા દમનની પીડા સમજાય છે, પરંતુ કરુણાંતિકા એ છે કે આત્મા વગરની ભાજપની સરકારના નેતાઓ પાસે આ અપેક્ષા નથી રાખી શકાતી. અલગ અલગ સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દા પર કમેન્ટ આવી રહી છે. છેલ્લા કેટલાય દિવસોથી બોટાદનું આ કડદાકાંડ છે ટોક ઓફ the town છે. અનેક આંદોલનો કરવામાં આવ્યા, ત્યારબાદ પ્રવીણ રામ અને રાજુ કરપડા જ્યારે અમદાવાદ કાર્યાલય ખાતે ઉપવાસ આંદોલન પર બેસવા જઈ રહ્યા હતા, તેની શરૂઆત કરવા જઈ રહ્યા હતા, તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરી દેવામાં આવી છે અને હવે તેઓ જેલમાં છે. ત્યારે હવે આવનારા દિવસોમાં આંદોલનના પડઘા કેટલા પડે છે અને શું મક્કમ નિર્ણય આવે છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.